નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
મકર સંક્રાંતિના પર્વ પર ઉપરકોટ ખાતે ઉજવાશે પતંગોત્સવ. 1000 લોકો માટે વ્યવસ્થા, 25ના દરે મળશે ટિકિટ. સાબરકાંઠા જિલ્લામાં 28,000 હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું. પાછોતર સુકારાના લક્ષણો અને તેના નિયંત્રણના પગલાં લેવા બાબતે સૂચન કરાયું. 2026માં સુરત બિલીમોરા વચ્ચે પહેલી બુલેટ ટ્રેન દોડશે. સેમિકન્ડક્ટર પોલિસી જાહેર કરનાર ગુજરાત પહેલું રાજ્ય, સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલ. આ વર્ષે ઉત્તરાયણ મોંઘી. ઉત્તરાયણ પર્વમાં દોરીમાં 100 અને પતંગની કોડીમાં 50 રૂપિયાનો વધારો. ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રમાં સતત ઠંડીનો મારો. કચ્છના નલિયામાં સૌથી વધુ ઠંડી નોંધાઈ.
સમાચારોની શરૂઆત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના તમામ યુવા મતદારોનું નામ મતદાર યાદીમાં નોંધાઈ જાય તે માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા વિશેષ અભિયાન હાથ ધરાયું છે. તાજેતરમાં ચૂંટણી તંત્રે જાહેર કરેલી ખાસ સંક્ષિપ્ત સુધારણા યાદીમાં બનાસકાંઠા જિલ્લામાં 18થી 19 વર્ષની વયજૂથના નવા 36,097 યુવા મતદાતા ઉમેરાયા છે. જિલ્લા ચૂંટણી અંગે જાહેર કરેલ કુલ મતદાતાઓની સંખ્યા 25,02,107થી વધીને 25,51,601 થવા પામી છે. બીજી તરફ વાત કરીએ તો આગામી તારીખ 14મી જાન્યુઆરી મકર સંક્રાંતિના પર્વ પર જૂનાગઢ મહાનગરપાલિકાએ ઉપરકોટ કિલ્લાને પતંગોત્સવ માટે પસંદ કર્યો છે. ત્યારે સૌ પ્રથમવાર ઉપરકોટ ખાતે મકર સંક્રાંતિના પર્વની ઉજવણી કરવામાં આવશે, જેમાં 1000 જેટલા લોકો ભાગ લઈ શકશે. જે માટે Uparkot Savani Heritage Conservation Private Limited દ્વારા દરેક પ્રવાસી માટે એક ટિકિટનો દર 25 નક્કી કરાયો છે. સાબરકાંઠા જિલ્લામાં 28,000 હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું છે. છેલ્લા 4-5 દિવસથી વાતાવરણમાં સામાન્ય પલટો આવેલો છે, જેના કારણે બટાકા પાકમાં લેટ બ્લાઇટ એટલે કે પાછોતરા સુકારાના લક્ષણો બટાકાના પાકમાં દેખાય છે.
સામાન્ય રીતે આ રોગ જ્યારે વાતાવરણમાં 95%થી વધારે ભેજ હોય ત્યારે જ આવે છે, પરંતુ ઝાકળ પડવાથી, વાદળછાયું વાતાવરણ રહેવાથી અને જ્યારે આપણે પિયત આપીએ છીએ ત્યારે ફિલ્ડના માઇક્રો ક્લાઇમેટમાં ભેજનું પ્રમાણ વધતા બટાટામાં રોગની શરૂઆત થઈ જાય છે.
આ રોગ માટે અનુકૂળ વાતાવરણ રહે તો થોડાક જ દિવસમાં આખા ખેતરમાં આ રોગ ફેલાઈ જાય છે. આ રોગના લક્ષણોની વાત કરીએ તો આ રોગની શરૂઆતમાં પાન, દાંડી, પ્રકાંડ ઉપર જાંબુડિયા કાળા રંગના ટપકા જોવા મળે છે. ખૂબ ભેજવાળા હવામાનમાં રોગિષ્ટ પાનાના ટપકાની નીચેની બાજુએ સફેદ રંગની ફૂગનો વિકાસ જોવા મળે છે. રોગની ઉગ્રતા વધતા પાક દજાઈ ગયો હોય તેમ દેખાય છે. આ રોગ ફાઇટોપ્થીરા નામની ફૂગથી થાય છે. આ રોગના નિયંત્રણ માટે ખેડબ્રહ્મા કૃષિ વિજ્ઞાન કેન્દ્ર દ્વારા પગલાં લેવા ખેડૂતોને ભલામણ કરવામાં આવેલી છે. હવામાન વધારે વાદળછાયું કે કમોસમી માવઠા જેવું હોય ત્યારે પાકને પાણી આપવાનું મુલતવી રાખવું. જ્યારે વાદળછાયું હોય ત્યારે પ્રથમ છંટકાવ મેન્કોઝેબ અથવા ક્લોરોથેલોનિલ 25 ગ્રામ 10 લીટર પાણીમાં ભેળવી કરવો. રોગની તીવ્રતા વધુ હોય તો બીજો છંટકાવ પ્રથમ છંટકાવ બાદ 10થી 15 દિવસે ડાયમિથોમોફ 15 ગ્રામ અથવા સાયમોક્સાનિલ પ્લસ મેન્કોઝેબ 25 ગ્રામ અથવા ફેનામિડોન પ્લસ મેન્કોઝેબ 25 ગ્રામ અથવા એમેટોકાર્ડિના ડાયમિથોમોર્ફ 20 મિલી પ્રમાણે 10 લીટર પાણીમાં ભેળવી કરવો. જો રોગની તીવ્રતા વધતી હોય તો ઉપરોક્ત દવાનો છંટકાવ 8થી 10 દિવસના અંતરે ચાલુ રાખવા નાયબ બાગાયત વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે.
બીજી તરફ વાત કરીએ તો કચ્છના બાળદિયાના મહિલા ખેતી કરી રહ્યા છે. વર્ષોથી વિદેશ હતા અને હવે તેમને વતન બળદિયામાં ખેતીની શરૂઆત કરી છે, જેમાંથી તેઓ લાખોની કમાણી કરી રહ્યા છે. સાથે જ 4થી 5 પરિવારોને રોજગારી પૂરી પાડી રહ્યા છે. દેશી શાકભાજી અને ફ્રૂટની સાથે તેઓ વિદેશી ફ્રૂટનું પણ ઉત્પાદન કરી રહ્યા છે. રમીલાબેનને બાળપણથી જ ખેતી સાથે લગાવ હતો. લંડનથી જ્યારે વતન આવતા ત્યારે તેઓ ખેતીમાં રસ લેતા હતા. બીજી તરફ નજર કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં 28,000 હેક્ટરમાં બટાકાનું વાવેતર થયું છે. છેલ્લા 4-5 દિવસથી વાતાવરણમાં સામાન્ય પલટો આવેલો છે, જેના કારણે બટાકાના પાકમાં લેટ બ્લાઇટ એટલે કે પાછોતરા સુકારાના લક્ષણો બટાકાના પાકમાં દેખાય છે. પરંતુ ઝાકળ પડવાથી, વાદળછાયું વાતાવરણ રહેવાથી અને જ્યારે આપણે પિયત આપીએ છીએ ત્યારે ફિલ્ડના માઇક્રો ક્લાઇમેટમાં ભેજનું પ્રમાણ વધતા બટાકામાં રોગની શરૂઆત થઈ જાય છે. ગુજરાત વાઇબ્રન્ટ 2024નું 10 જાન્યુઆરીના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. વાઇબ્રન્ટ સમિટના બીજા દિવસે વિવિધ દેશો અને રાજ્યોએ તેમજ જુદા જુદા વિષયો પર સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. તેમજ સેમિકન્ડક્ટર અને ઇલેક્ટ્રોનિક્સ વિષય પર સેમિનારનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની કુમાર દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે પતંગ રસિયાઓએ અવકાશી યુદ્ધની તૈયારીઓ શરૂ કરી દીધી છે. પાટણ પતંગ માર્કેટમાં પતંગોના ભાવમાં સામાન્ય કરતાં 25થી 30 ટકાનો વધારો થયો છે. કાચા માલ મોંઘા બનતા પતંગ અને દોરીના વેપારીઓએ પણ ભાવ વધારો કર્યો છે. બજારમાં સૌથી મોંઘી પતંગ 100થી 150 રૂપિયાના 5 નંગ વેચાઈ રહી છે.
નવા વર્ષમાં મુંબઈ ઘરાઓની ચિંતા વધારે એવા સમાચાર છે, કારણ કે મુંબઈને પાણી પુરવઠો કરતા 7 જળાશયોમાં અત્યારે 64.72% પાણી બચ્યું છે. છેલ્લા 2 વર્ષની સરખામણીએ આ સૌથી ઓછું પાણી છે. તેથી તેમજ મુંબઈ ઘરાઓના માથે જળ સંકટ તોડાઈ રહ્યું છે. 7 જળાશયોમાંથી મધ્ય વૈતરણા અને મોડક સાગરમાં 50% કરતાં પણ ઓછું પાણી રહ્યું છે. બીજા જળાશયોમાં પણ પાણીનું સ્તર ઝડપથી ઓછું થઈ રહ્યું છે. બીજી તરફ વાત કરીએ તો સુરતમાં યોજાયેલા આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં મોટી સંખ્યામાં પતંગ રસિકો જોડાયા હતા. સુરતના આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવમાં દેશ વિદેશથી આવેલા પતંગ રસિકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદેશી મહેમાનોની ઉપસ્થિતિમાં સુરતીઓ પણ જોશમાં આવી ગયા હતા. દર વર્ષની માફક આ વખતે પણ ખૂબ મોટી સંખ્યામાં એકસાથે અલગ અલગ પ્રકારના પતંગ ઉડાડવાની મજા માણતા દેખાયા હતા. સ્વચ્છતા સર્વેક્ષણ 2023 એવોર્ડની જાહેરાત થઈ ગઈ છે. તેમજ સુરત દેશનું સૌથી સ્વચ્છ શહેર બન્યું છે. સુરતી લાલાઓએ તેમજ ગુજરાતનું ગૌરવ વધાર્યું છે. કહેવાય છે કે સુરતી લાલાઓ ખાણીપીણીના ખૂબ જ શોખીન હોય છે. તેઓ હરવા ફરવાનું પણ ખૂબ શોખ હોય છે. જો કે તેમ છતાં તેઓ પોતાના શહેરને ક્યારેય ગંદુ કરતા નથી. ગુજરાતમાં વિકાસની વાતો થાય છે અને ઉચ્ચ શિક્ષણની આધુનિક યુગની વાતો થાય છે, પરંતુ હકીકત સાવ કંઈક અલગ જ છે. આરટીઈ અંતર્ગત સ્કૂલમાં બાળકોને પ્રવેશ આપવાની પ્રક્રિયામાં સ્કૂલોએ છબરડો કર્યો અને તેના લીધે હજારો બાળકોનું ભાવિ હાલ અધ્ધરતાલ થઈ ગયું છે. શિક્ષણ વિભાગના ઠરાવ મુજબ 80% હાજરી ફરજિયાત કરાઈ હતી. હાજરીની વિગતમાં છબરડો કર્યો હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ વાત કરીએ તો રાજ્યના વાતાવરણમાં પલટો આવતા અમદાવાદ, ગાંધીનગર સહિત વિવિધ શહેરોનું તાપમાન ઉંચકાતા ઠંડીનું જોર ઘટી ગયું છે. બીજી તરફ ઉત્તર ગુજરાત, કચ્છ અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારમાં હજુ કાતિલ ઠંડીનો વર્તારો જોવા મળ્યો છે. કચ્છના નલિયામાં સૌથી વધુ ઠંડી પડી રહી છે. નલિયામાં લઘુત્તમ તાપમાન 9.6 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે ડીસામાં 13.2 અને રાજકોટમાં 12.6 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.